દાદા, તમારું નામ?
મારું નામ બળવંતરાય ગોવિંદલાલ જાની.
આપણા ગણપતિ મંદિરનું જે આયોજન કરવામાં આવે છે, કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
આ 1958થી ચાલુ કરવામાં આવ્યું છે અને આજે 68મું વર્ષ છે અને દર વર્ષે ગણેશ ઉત્સવ બાળ મિત્ર મંડળ તરફથી આ સહયોગથી કરવામાં આવે છે. એમાં બાપુનગરના તમામ મિત્રો, ભાઈઓ, બહેનો દરેકનો ફંડ ફાળો લઈને આ ઉત્સવ ઉજવવામાં આવે છે. તે તદુપરાંત ગણેશ ચતુર્થીના દિવસે મહિનામાં એક વખત ચતુર્થી જે આવે છે એમાં અસંખ્ય માણસો લગભગ 1 વાગ્યા સુધી રાત્રિના સુધી દર્શનનો લાભ આપવામાં આવે છે.
गणेश उत्सव मंडल अपने 68वें गणेश उत्सव में।
તેમજ આ ગણપતિ ઉત્સવની અંદર એ દિવસે દરેક યાત્રીઓને જે એમની માનતા હોય, ગણપતિ દાદા જે અહીંયા વર્ષોથી પૂર્ણ કરે છે, તે શ્રદ્ધા અને પૂર્વકથી આ ગણપતિ મંદિરની અંદર એટલે ગણપતિ સ્થાપના કરેલી છે અને દરેકને શ્રદ્ધા, અસંખ્ય શ્રદ્ધાળુ છે. તેથી આ મંદિર અસંખ્ય વર્ષ સમયથી, ઘણા સમયથી ચાલતું આવે છે અને દરેક યાત્રીઓ અહીંયાથી સંતોષ લઈને જાય છે.
તમારું નામ?
ભાવસાર દર્શન.
હા, અહીંયા જે આયોજન કરવામાં આવે છે એના વિશે તમે શું જણાવો છો?
અહીંયા 1957થી આપણે ગણેશ ઉત્સવ કરવામાં આવે છે. પહેલાં ગણેશ ઉત્સવ સૌથી પહેલાં મોરારજી ચોકમાં થયો હતો. ત્યાર પછી બીજો ગણેશ ઉત્સવ આપણે અહીંયા બાપુનગર પોલીસ સ્ટેશનની સામે બીજો છે ગણેશ ઉત્સવ. ત્યાર પછી 1957થી ચાલુ થયું હતું ગણેશ ઉત્સવ અને અત્યારે અમારું 68મું વર્ષ છે અને 68મા વર્ષમાં અમારે અયોધ્યાની થીમ રાખી છે અમે.
એટલે દર સાલ તમે અલગ અલગ થીમો બતાવો છો?
હા, દર વખતે અલગ અલગ થીમો રાખીએ છીએ. દર વર્ષે અલગ અલગ થીમો રાખીએ છીએ.
તો હવે આના વિશે તમે શું જણાવો છો?
આ થીમ વિશેનું મહત્ત્વ એ છે કે આ હિન્દુ ધર્મ વિશેનું માર્ગદર્શન માટેનું આ છે અને અયોધ્યા રામ મંદિર જે આપણું બન્યું, નિર્માણ થયું, તેના અનુસંધાનમાં છે, હિન્દુ ધર્મનું જાગૃતિ માટે.
બોલો.
જય ગણેશ. પીએનજી ન્યૂઝ દ્વારા આજે એક સમગ્ર ગુજરાતમાં આશરે 2200થી વધારે સાર્વજનિક ગણેશ ગણેશ મહોત્સવ ઉજવાતા રહ્યા છે. એમાં ખાસ કરીને આજે અમારી ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશ ઉત્સવની ટીમ, જે સિલેક્શન મૂલ્યાંકનની ટીમ છે, એ આજે અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા બાપુનગર પોલીસ સ્ટેશન શ્રી સાર્વજનિક બાળ ગોપાળ ગણેશ મહોત્સવ મંડળ, જેના સમગ્ર ટીમ કરતા હતા રાજેશભાઈ ચાવડા અને એની સમગ્ર ટીમ, ખૂબ સુંદર આયોજન અમને આજે દર્શન કરવા મોકા સાથે જોવા મળ્યું. 68મું વર્ષ એટલે કે ખરેખર અમારું એસોસિએશન કામ કરે એના કરતાં 3 ગણા વર્ષ સુધી, ત્યારે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ અને પીએનજી ન્યૂઝ તરફથી એમને ખૂબ ખૂબ એમની ટીમને અભિનંદન પાઠવું છું કે 5000 વર્ષ જૂનું એક ઇતિહાસ જે રામ મંદિરની કલ્પના લોકો વિચારી રહ્યા હતા એ ફરીભૂત થઈ છે અને આપણા સમગ્ર દેશના આરાધ્ય દેવ રામ મંદિર જે હમણાં તાજેતરમાં જ સૌએ નિહાળ્યું અને આજે કરોડો લોકો દર્શનાર્થી કરવા જઈ રહ્યા છે, ત્યારે બાપુનગર વિસ્તારમાં એક સાવ સામાન્ય એવા વિસ્તારની અંદર એક રામજીના દર્શન કરવા અને ગણપતિ દાદાના આયોજનમાં એમના દ્વારા રામજીના થીમ સાથે અને ગણપતિ દાદાના એક આયોજન સાથે ખૂબ ખૂબ સુંદર આયોજનની અંદર અમારી ટીમ હતી, એમને અભિનંદન. અને અમારી આ ટીમ સમગ્ર ગુજરાતની અંદર દરેક વિસ્તારની અંદર અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર, મહેસાણા, ગોધરા એમાં ટીમ ફરી રહી છે. સમગ્ર ગુજરાતનું સિલેક્શન કર્યા પછી અમે પર્યાવરણ માટેની જેણે જાગૃતતા અંગેનું અભિયાન જેણે પણ ધ્યાનમાં રાખ્યું છે એવી સમગ્ર ટીમના જાહેર ગણેશ ઉત્સવ મંડળના મંડળોને પ્રોત્સાહિત ટ્રોફી અને પ્રમાણપત્ર દ્વારા એમને પ્રોત્સાહિત કરવાનું આયોજન આગામી 16/9/2024ના બાપુનગર હિન્દી ભાષી સમાજવાડી ખોડિયાર મંદિર પાસે બાપુનગર ચાર રસ્તા ખાતે રાખ્યું છે. આ પીએનજીના માધ્યમથી સૌને અમે એસોસિએશન હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ કે આપ સૌ ખૂબ સારી રીતે આ સુંદર ઉત્સવ ઉજવો અને પર્યાવરણનું ધ્યાન રાખો એવી અભ્યર્થના સાથે હું આપ સૌને તમામ મંડળોના ગણેશ ભક્તોને એસોસિએશન ટીમ વતી સૌને જય ગણેશ પાઠવું.
જય ગણેશ.
જય ગણેશ. હું Shankar Solanki, eco friendly Shri Ganesh Utsav trust secretary. છેલ્લા 30 વર્ષથી અમારું આ જાહેર ગણેશ મહોત્સવ મંડળ ટ્રસ્ટ એ ગુજરાતના 2200થી વધારે મંડળોની મુલાકાત લઈ અને એક અભિયાન સાથે કે નાની મૂર્તિ અને એ જ આપણી સંસ્કૃતિ, ઇકો ફ્રેન્ડલી અપનાવો, પર્યાવરણ બચાવો એવી એક જાગૃતતાના કાર્યક્રમ સાથે સમગ્ર ગુજરાતની અંદર ફરી અને આજે બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે શ્રી બાળ ગોપાળ સાર્વજનિક ગણેશ મહોત્સવ એક રાજેશભાઈ ચાવડા અને એમની ટીમના સુંદર આયોજનમાં અમે ઉપસ્થિત થયા. સાથે એમને દ્વારા એક મેસેજ પર્યાવરણનો અને આપણા આરાધ્ય દેવ એવા દેશના શ્રી રામજી ભગવાન એમના દ્વારા ગણેશ ઉત્સવ આયોજનમાં રામજીના દર્શન જે અયોધ્યા પણ ન જવું પડે અને અહીંયા સાક્ષાત દર્શન થાય અને ગણપતિ દાદાના આ પરમ સરસ મહોત્સવની અંદર લાખો દર્શનાર્થીઓ જ્યારે અહીંયા આવી રહ્યા છે તો સૌને કહીશ કે આપ પણ સૌ પર્યાવરણની જાગૃતિ સાથે મૂર્તિ પણ આપના ઘરના આંગણામાં એક ટબમાં પધરાવજો. ક્યાંય લાખોની સંખ્યામાં લોકોને મુશ્કેલી પડે ન પડે એનું ધ્યાન રાખી અને આપણે આપણી મૂર્તિ આપણા આંગણામાં જ આને વિસર્જન કરીએ અને પર્યાવરણનું ખાસ ધ્યાન રાખી આગામી આપણી પેઢી એને ક્યાંય નુકસાન ન થાય, ક્યાંય લાખો દર્શનાર્થીઓને કોઈ જાતની મુશ્કેલી ન પડે એવા આયોજન સાથે આપણે સૌ કામ કરીએ. સમગ્ર ગુજરાતની સાર્વજનિક ગણેશ મહોત્સવના મંડળો આગામી તારીખ 16/9/2024ના રોજ સાંજે 5 કલાકે આ ટીમના જે મહોત્સવના જાહેર મહોત્સવના લોકોએ અમારા આ અપીલને ધ્યાનમાં રાખીને અમને છેલ્લા 30 વર્ષથી સહયોગ આપી અને પર્યાવરણવાદી વાતાવરણ બનાવ્યું છે, એ માટે એમને પ્રોત્સાહિત કરવા હિન્દી ભાષી સમાજવાડી, બાપુનગર ચાર રસ્તા, ખોડિયાર મંદિર ખાતે સાંજે 5 કલાકે આપ સૌ જાહેર ગણેશ મંડળના મંડળોને અમારું ભાવભીનું નિમંત્રણ છે. ગુજરાત કી આજ અને પીએનજી ન્યૂઝ, આ બંને દ્વારા એક મેસેજ આપવાનો અમને જે અવસર મળ્યો એ બદલ ગુજરાત કી આજ અને પીએનજી ન્યૂઝનો ખૂબ ખૂબ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ આભાર માને છે. જય.